Vadtal ગાદીને લઈને છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. હાલના ટ્રસ્ટી દેવ પક્ષના નૌતમ સ્વામી અને આચાર્ય પક્ષના સાધકોની વચ્ચે નર્મદા આંદોલનથી લઈને અત્યાર સુધીમાં અનેક વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યા છે. હાલ કેટલાક સ્વામીઓના અશ્લીલ વિડીયો સામે આવતા ફરીથી એક વખત વિરોધ પ્રદર્શનનો જોવા મળી રહ્યા છે. વડતાલથી લઈને ગુજરાતના ઘરની અંદર અલગ અલગ શહેરોમાં વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. દેવ પક્ષના હાલના ટ્રસ્ટીઓની સામે આચાર્ય પક્ષ દ્વારા ફરી એક વખત બાયું ચડાવવામાં આવી છે. ટ્રસ્ટીઓ દ્વારા ભગવાનને કલંકિત કરતા હોય તેવી ઘટનાઓ સામે આવી રહી છે. દેવ પક્ષના ટ્રસ્ટીઓને લંપટ અને વર્ણશંકર સાધુઓ તરીકે સંબોધવામાં આવી રહ્યા છે. ભગવાન ધારણ કરીને પણ સંસારી વ્યક્તિઓને શરમાવે તેવું કૃત્ય સ્વામીઓ કરી રહ્યા છે. આચાર્ય પક્ષના સમર્થક મહિલાઓ અને પુરુષો દ્વારા સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
આ અમે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર એક આ બાવા જે સાધુ ત્યાગી એક સડો ઘૂસી ગયો છે, એને દૂર કરવા માટે એને સંપ્રદાયમાંથી ધોળા કપડાં પહેરાવીને અને હરિભક્ત ગૃહસ્થો બનાવવા માટે અમે અહીં આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આ સાધુ લંપટ વંઠેલ થઈ ગયા છે અને આ સાધુ ના કહેવાય. આને હું તો જાહેર જનતાને કહું છું કે આની મોહ માયામાં કે ગુરુકુળમાં છોકરાએ કોઈ મૂકશો નહીં ભણાવવા અને આનાથી દૂર રહેજો. ક્યાંય રસ્તામાં હું તો જાહેર જનતાને કહું છું, ભાળી જાવ એટલે મારજો. આ લોકોને અમે બહાર કાઢીને જંપીને જ રહીશું. કોઈ પણ સાધુ હશે જેના ધંધા એક પણ વખત 50 વર્ષમાં ખરાબ કામ કરેલું છે એને અમે લિસ્ટ બનાવી અને એક એકને પકડી પકડીને ધોળા પહેરાવી દઈશું અને કાઢી મૂકશું.
અમારી માગણી એ છે કે આ સાધુ ભગવા વસ્ત્ર પહેરીને આજે ન કરવાના કાંડ કરે છે. સ્વામિનારાયણ ભગવાને 18મા વચનામૃતમાં લખ્યું છે કે ગમે તેવો કુપાત્ર જીવ હોય તો તેને નિયમ ધરાવીને સત્સંગમાં લેવો, પણ જો સત્સંગમાં આવ્યા પછી કુપાત્ર પણ રાખે તો એને ગમે તેવો હોય તો એને સત્સંગની બહાર કાઢી મેલો. આવું સ્વામિનારાયણ ભગવાન વચનામૃતમાં બોલેલા છે. તો આજે સાધુની સાધુતા ક્યાં ગઈ અને કેમ આવા કર્મકાંડ કરે છે? જેથી બૈરાઓ અને એને સ્ત્રીધન રાખવાનો તો ત્યાગ કર્યો છે, એક રૂપિયો પણ એને રાખવાનો નથી. તાજા હજારો કરોડની પ્રોપર્ટીઓ રાખે છે. સાધુને ક્યાં છોકરા પરુણાવા જવા છે? હું કામ આવું એ લોકો કર્મકાંડ કરી રહ્યા છે?
આચાર્ય પક્ષના સમર્થક હંસુ વાઘડીએ જણાવ્યું કે વડતાલ ગાદીને બચાવવાનો સમય આવી ગયો છે. લંપટ સાધુને ભગાવવા જરૂરી છે. વડતાલ ગાદીને પ્રાઇવેટ સંસ્થાની જેમ ચલાવવામાં આવી રહી છે. આવા લંપટ સાધુઓને રસ્તા પર દોડાવી તેમના ધોતિયા ખેંચી વ્હાઇટ ધોતિયા પહેરાવીશું. આંદોલન અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી ચાલુ રહેશે. દેવ પક્ષના સ્વામીઓ દ્વારા વડતાલ ગાદીને કલંકિત કરવામાં આવી છે. શ્રી.